Rajkot crime branch દ્વારા લગ્ન પ્રસંગમાં ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને પકડવામાં આવી. આરએમસી કમિશનર આનંદ પટેલનું નિવેદન, લાલપરી રાદડા તળાવ નજીક સ્લમ વિસ્તાર બાબતે તપાસ કરાશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક, સિઝનની પ્રથમ કેરીની આવક બોક્સના 3000 સુધી બોલાયા. હવે સમાચારને જોઈએ વિગતવાર. પોરબંદર જિલ્લામાં વધુ એક સરકારી અનાજ કૌભાંડ સામે આવ્યું. દેગામ ગામે સરકારી ગોડાઉનમાંથી 1 કરોડ 18 લાખના કૌભાંડ મામલે બગવદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. In charge godown manager Nirav Pandya, DSD contractor Hathiya Khuti સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. બંને પૂર્વ આયોજિત કાવતરું રચી ઘઉં, ચોખા, ખાંડ, ચણા તથા સિંગતેલ સગે વગે રજિસ્ટરો સાથે છેડછાડ કરી આચર્યું હતું કૌભાંડ. નોંધનીય છે કે ગત વર્ષ રાણાવાવ સરકારી ગોડાઉનમાંથી 99 લાખનો અનાજ કૌભાંડ સામે આવ્યો હતો. અહેવાલ અશ્વિન ઠકરાર.